કામરેજચાર રસ્તાની રામકબીરહાઇસ્કૂલમાંબોર્ડનાવિદ્યાર્થીઓને સંગીતનાનાદસાથે ઉત્સાહપૂર્ણ વાતાવરણમાંપ્રવેશ. શ્રી ભારતીય વિદ્યામંડળ સંચાલિત રામકબીર હાઈસ્કૂલમાં ધોરણ દસના પરીક્ષાર્થીઓને ઢોલ નગારાના તાલ સાથે કંકુ વડે તિલક કરી, ચોકલેટ વડે મોં મીઠું કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. વીસ બ્લોકમાં કુલ પાંચસો એકસઠ વિદ્યાર્થીઓ ફાળવવામાં આવ્યા હતા, જે પૈકી આઠ વિદ્યાર્થીઓ દિવ્યાંગ, એક વિદ્યાર્થી વ્હીલચેર સાથે પધારેલ હતા, જેને સંસ્થાના માનદ મંત્રી શ્રી પરેશભાઈ ભક્ત દ્વારા તેમને પ્રોત્સાહિત કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. એક પણ વિદ્યાર્થી ગેરહાજર ન રહેતા એકસો ટકા હાજરી નોંધાઈ હતી. શાળા દ્વારા સેલ્ફી ઝોન બનાવવામાં આવ્યો હતો, જે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વિદ્યાર્થીઓએ સેલ્ફી લઈ ખૂબ જ આનંદિત થઈને ઉત્સાહપૂર્વક પરીક્ષા એક ઉત્સવ તરીકે મનાવી પ્રવેશ મેળવ્યો હતો. જુદી જુદી શાળાઓમાંથી પધારેલ વિદ્યાર્થીઓ અને વાલીઓ વ્યવસ્થાથી પ્રભાવિત થયા હતા. પરીક્ષાના સુંદર આયોજન માટે પધારેલ સરકારી પ્રતિનિધિઓ મયુરકુમાર પટેલ અને મિતલબેન ગજ્જર, સંસ્થાના પ્રમુખ શ્રી અરવિંદભાઈ ભક્ત, માનદ મંત્રી શ્રી પરેશભાઈ ભક્ત, ખજાનચી શ્રી જિજ્ઞેશભાઈ ભક્તે, શાળાના આચાર્ય શ્રી શૈલેષભાઈ દેસાઈ, માધ્યમિક વિભાગના નિરીક્ષક શ્રી જયંતિભાઈ પટેલ, ઉચ્ચતર માધ્યમિક વિભાગના નિરીક્ષક શ્રી કેતનભાઈ દેસાઈ તથા સમગ્ર શ્રી રામકબીર શાળા પરિવારને અભિનંદન પાઠવી વિદ્યાર્થીઓના ઉચ્ચ પરિણામ માટે શુભેચ્છા પાઠવી હતી.